અમરેલી જિલ્લાના દરિયાકાંઠે ચાંચબંદરથી વિકટર પોર્ટને જોડતી દરિયાઈ ખાડી પર ત્રાણું કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનનારા પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ચાંચબંદર ગામ દસ હજારથી વધુની વસ્તી ધરાવે છે, જેમાં મોટાભાગે કોળી સમાજ અને મજૂર વર્ગના લોકો વસવાટ કરે છે. તો આ ગામના લોકોને રાજુલા પહોંચવા માટે ચાલીસ કિલોમીટરનું લાંબુ અંતર કાપવું પડતું હતું, જેના કારણે વિદ્યાર્થીઓ અને મજૂરી કરતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તો ગ્રામજનો દ્વારા વર્ષોથી રાજ્ય સરકાર સમક્ષ આ પુલ બનાવવાની રજૂઆતો કરવામાં આવી રહી હતી, ત્યારે સ્થાનિક ધારાસભ્ય યુવરાજભાઈ સોલંકી અને મંત્રી કૌશિક વેકરિયા સહિત પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી સમક્ષ વારંવાર રજૂઆતો કરી હતી, જેના પરિણામે આ પુલને મંજૂરી મળી છે. તો આ પુલના ખાતમુહૂર્તથી સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તો ચાંચબંદર ગામના આગેવાન કાનજીભાઈ ચૌહાણે જણાવ્યું કે તેઓ છેલ્લા પંદર વર્ષથી આ પુલની માંગણી કરી રહ્યા હતા. તો તેમણે ઉમેર્યું કે વર્ષ બે હજાર અગિયારથી આ સમસ્યા હતી અને અગાઉ આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે આ પુલ ત્રીસ કરોડમાં બનતો હતો, જે હવે ત્રાણું કરોડમાં બનશે. તો આ પુલ બનાવવાથી આજુબાજુના ગામડામાં મજૂરી કરવા જતા લોકો, બાળકો, વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ મોટો ફાયદો થશે. ત્યારે હવે તેઓ રોજ જઈને સાંજે પરત આવી શકશે, કારણ કે અંતર ઘટી જવાથી સમય અને શ્રમ બંનેની બચત થશે. Bureau report, Pakko Gujarat.